વલસાડના અબ્રામા ધરમપુર રોડ ઉપર આવેલી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં કામદારે અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સોમવારના 10:15 કલાકે નોંધાયેલી વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડના અબ્રામા ધરમપુર રોડ ઉપર આવેલી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં કામ કરતો મનસુખ કાળુભાઈ ડોડકા, ઉંમર વર્ષ 21, જેઓ હોટેલમાં આવેલા બાથરૂમના રૂમ નંબર 4માં લોખંડના એંગલ સાથે નાયલોનની પીળા કલરની દોરી સાથે ગળે ફાંસો ખાઈ અગમ્ય કારણોસર જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાની જાણ અન્ય કામદારોને થતાં તેઓએ તાત્કાલિક ધોરણે ઘટનાની જાણ હોટલના માલિક હિનલ કુમાર અને હિરેનભાઈને કરી હતી. તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસને કરી હતી. સિટી પોલીસ કોલ મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પીએમ હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી હોટલના માલિક દ્વારા વલસાડ સિટી પોલીસ મથકે આકસ્મિક મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.